હેલો મિત્રો તાજેતરમાં જ અધ્યાપક બનવા માટે લેવાયેલી જીસેટ પરીક્ષા બે હજાર ત્રેવીસનું પરિણામ ડિસેમ્બર મહિનામાં જાહેર નહીં થઈ શકે આખરે ક્યારે આવશે જીસેટનું પરિણામ તેના વિશે ચર્ચા કરીએ તો ડિસેમ્બર મહિનાના અંત ભાગમાં પરિણામ જાહેર થશે તેવી જાહેરાત થોડા સમય અગાઉ કરવામાં આવી હતી પરંતુ હાલના સંજોગોને જોતાં ડિસેમ્બરના અંતભાગમાં પરિણામ જાહેર થઈ શકે તેવી કોઈ શક્યતા દેખાતી નથી જાન્યુઆરી મહિનામાં પંદર જાન્યુઆરી આસપાસ પરિણામ જાહેર થઈ શકે জয় হিন্দ জয় ভারত